ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી મિત્રો. આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હવે જોઈએ ઘરે શું ચાલે છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી. Good morning.
good Morning, જય માતાજી.
આમ કામ શું છે હરસ?
કોમ રસોડું સાફ કરવું તો પછી દિયાબત્તી કરવી છે.
હજુ નહીં કરી?
ના, તો પૂરું થઈ ગયું, પણ બેટા રસોડું સાફ કરે તો દિયાબત્તી કેમ ન કરું?
હા હા. અને પપ્પા આયા ના આયા?
ખબર નહીં, તારા પપ્પા ઉઠ્યા ના ઉઠ્યા, પૂછી જવાનું ઉઠ્યા.
પપ્પા આયા કે ના આયા? હવે જોઈએ આગળ. ભાઈ, બસ બસ કરી દીધો તો. પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી. હવે મમ્મી હવે ચા મૂકો છે, ચા મૂકો છે. એ મમ્મી, ચા મૂકું છું કે પેલા દીવા અગરબત્તી?
હા,
દીવા અગરબત્તી કે ચા મૂકવાની છે?
ચા પછી મૂકું છું, પેલા અગરબત્તી કરવાની ને પછી.
હા હા હા.
હજી તો સુરત દાદા ને ફોન કરાવવાનું છે.
પપ્પા દેવું કે ચા પીવી છે?
ના, પેલા દિયાબત્તી પછી ચા.
ઓકે.
સુરત દાદા ગણપતિ દાદાના દર્શન કરાય.
ના, બાકી છે.
તો ભૂલી ગયા.
તો આપણે સુરત દાદા દેખાતા નહીં. આ ગણપતિ દાદા આપણા ઘરના.
નીચે કરીને આવી મિત્રજી.
નેચે મમ્મી અગરબત્તી કરીને આઈ, હવે ઉપર બાકી હે ને.
હા, ઉપર રસોડાની એટલે જ બાકી.
ઓકે. હા, તો ગાઈસ, આપણા મમ્મી દીવા અગરબત્તી કરે છે. સૂર્યનારાયણના જલ અર્પણ કરવા આવી મમ્મી અગરબત્તી બંને. સૂર્યનારાયણના જલ અર્પણ કરે છે મમ્મી. હા, તો ગાઈસ, આપણે ચા થઈ ગઈ છે. મમ્મી ચા લઈને આવી, પપ્પા ટીવી જોવે.
દાદા ચાલ લે.
હા,
દાદા ચાલ લે.
આપ્યો. આપણે દાદાને ચા આપવા જઈએ. તમે ચા પીઓ પીઓ, હું આવું દાદાને ચા આપીને.
હા,
આપણે નીચે આવી જાય દાદાને ચા આપવા. દાદા, ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા પી લો. મૂકેલું અંદર. આપણે દાદાને ચા આપી દીધી છે. હવે આપણે ચા પીવા જઈએ ઉપર. આપણે આવી જઈએ ઉપર. આ ચા નાસ્તો ચાલુ થઈ ગયો. મારું દૂધ થઈ ગયું.
હજી તો હાલ બેઠા છે.
ચા પીવાની છે પપ્પા? ચા વગર તો ના ચાલે ને પપ્પા.
ચા વગર ચાલતું હશે?
તાણ
દિવાલ જ ચાથી ઉગર. તો ગાઈસ, આપણે ચા નાસ્તો કરી લીધો હતો અને મિતુભાઈ તો ફૂલ જોશથી એમની સ્કૂલની તૈયારીઓ કરે છે. મિતુભાઈ, ચમનું કાલથી નિહાર? હમ મિતુભાઈ પપ્પા બેઠા છે અને જો ચોપડાને કાઢીને બેઠા છે. હવે મિત્રાજ હવે કાલથી તો સ્કૂલ જતા રહેશે. અત્યારે હવે આપણે આગળનું કામ કરીએ.
આપણે નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ અને પપ્પા નીચે ગયા હતા થોડા કામથી, કામ કરીને આવી ગયા. પપ્પા, શું કામ કર્યું?
નીચે સાફ સફાઈ કરી.
અને મમ્મી મમ્મી મમ્મી,
એ તને ખબર, હવે મને તો ખબર જ નહીં.
ઓ મમ્મી, હું કામ કરું છું તું પાછળ?
હા, કશું કરતી નહીં, પોતું કરવાની તૈયારી કરું છું.
પપ્પા નીચે કોમ પતી ગયું, કપડાં ધોવા જવાનું હોય.
જાઉં છું, જાઓ કપડો પોતું કરી પછી જાઉં.
હમ હા, પપ્પા આયા. મમ્મી, જમવાનું થઈ ગયું? જો, આપણે જમવાનું ફૂલ થઈ ગયું છે રેડી અને દાદી ને દાદા બે જમવા બેઠા છે. બેહો બેહો, તમે જમી લો. મેં પપ્પા ક્યાં ગયા? હમ હા તો ગાઈસ, આપણે જમીન હવે જમી લીધું છે. મમ્મી, જમી લીધું?
હા હા, જમી.
પપ્પા, જમવાનું કેવું હતું?
તીખું હતું આજે શાક વધારે.
હા હા તો આપણે જમી લીધું છે હવે અને મમ્મી વાસણ ને બધું ઘસવા જશે અને પછી આરામ કરશું આપણે.
આપણે જમીન વાસણ બાસણ ઘસાઈ જશે, કચરા પોતું થઈ જશે અને મિત્રાજના પપ્પા ઊંઘ્યા છે, મિતુ ઊંઘ્યા છે. અમારે ઇન્દુભાઈ આવ્યા છે. ઇન્દુભાઈ કેમ આવ્યા છો? અમારે ઇન્દુભાઈ લાયા છે આઈફોન, પણ આવડતું કોઈ નહીં, તે સરખું કરાવવા આવ્યા છે બધું. કોઈ ખબર નહીં હું સરખું કરાવવાનું છે, તો એ જોઈએ. હવે આપણે નવરા થઈ જશે, આરામ કરીએ. આરામ કરીએ તો મોડે મળીશું.
હા તો ગાઈસ, આપણે આજે બહાર જઈએ છે. પપ્પા બહાર જવા તૈયાર થઈ ગયા?
બોલો. તૈયાર, રેડી.
ક્યાં જવાનું છે આપણે?
ગાંધીનગર.
ગાંધીનગર જવાનું છે. આપણે પૂજા થોડો લાવવાનો છે અને મારો કપડાં લાવવાનો સ્કૂલનો. મમ્મી આવે જ છે. મમ્મી, શું લાવવાનું છે
હા, પૂજા બોલ્યા
તારા આ એ મંદિરે?
ભરતનું.
હા તો હવે આપણે જઈએ ગાંધીનગર જવા માટે રેડી.
આવી જૈન દેરાસર છે મિત્ર.
ઓહો,
તો સેક્ટર બાવીસ નું જૈન દેરાસર,
શ્રી શંખેશ્વર
અશ્વનાથ જૈન દેરાસર.
અશ્વનાથ જૈન દેરાસર.
હવે જઈએ છીએ કપડાં લેવા માટે તો ભાઈ ત્યાં જઈને મળે. તો આપણે આવ્યા છીએ પુનિતમાં. પુનિતમાં તો ભીડ બહુ છે. મિતુભાઈ કપડાં લેવા આવ્યા છીએ, અંદર જઈને મળીએ. દુકાનમાં તો કેટલી બધી ભીડ છે.
સાઈઝમાં બરોબર
હા, થોડો મોટો લીધો હોય તો
ના, બરોબર છે. આવો
એ સારું. તો મિતુભાઈ કપડાં લે, પછી બતાવીએ. લઈ લીધા કપડાં મિતુભાઈ?
પિયન જ જોવો. આવો
તો મિતુભાઈ કપડાં લઈ લીધા છીએ આપણે.
એટલે સીએમ નું આવે રહ્યો ના કોઈ તારે પહેરાય આપણે.
મિતુભાઈ મિતુભાઈ પપ્પા બે ડિસિઝન લે છે. બેલ્ટ ચીયો આવો છે એ.
એ તો અલગ જ છે.
આ સ્કૂલનો બેલ્ટ લીધો.
ના ચાલે.
તો બહાર જઈને મળીએ આપણે. બસ મિતુભાઈ કપડાં લઈને આપણે નીકળી ગયા છીએ બાવીસમાંથી એકવીસમાં જવા માટે. હવે એકવીસમાં જઈએ છીએ.
હા, એ પેલું પંચદેવ મંદિર
હમ
પેલી વખત બતાવે છે ને,
પંચદેવ મહાદેવનું મંદિર છે. અહીંયા બાવીસમાં જે મેળો ભરાય છે ને એ રહ્યો.
બહુ પબ્લિક હોય છે એ દિવસ.
હમ
આ બ્રિજ તૈયાર થઈ ગયો, ડાયરેક્ટ એક જવાનું.
ડાયરેક્ટ એકવીસમાં જવાનું. બ્રિજ અંડરગ્રાઉન્ડ તૈયાર થઈ જશે ચાલુ. પેલા બંધ હતો, આમ ફરીને જતો,
બનતો હતો.
બંધ જ હતો, આમ ફરીને નતો જતો આપણે.
હા, બંધ હતો, બનતો હતો.
હા
નીકળા નીકળી જાય. આ મમ્મી આપણે પૂજા બોલ્યા છે. કંકુ લેવાનું છે મમ્મી.
આ રીતે
આ પપ્પા આપણા આવી છે, અગરબત્તી જોવે છે.
એક સોપારી, એક કમર કાકડી આલજે બીજી.
આવી રહ્યો દરબાર પૂજા પા સ્ટોર. આપણા મમ્મી પૂજા બોલે પછી કટલાનું પગ લેશે સામાન. મમ્મી, હું લાવશો? ઓ મમ્મી, હું લાવશો?
કટલરી.
કટલારી લેશે મમ્મી. તો ઘરે જવા નીકળ્યા હતા આપણે અને મમ્મી કે પકોડી ખાવી હતી, તો પકોડી ખાવા નહીં, પકોડી ખાવા જ સ્પેશિયલ આવવાનું.
એક વીસમાં પકોડી ખાવા જવાનું વૃંદાવન.
હા, વૃંદાવનમાં મસ્ત પકોડી બને છે. એટલે પપ્પા, આ પપ્પા આવી આપણે પકોડી મમ્મી ખાવી હોય ને એકલીમાં આવે એટલે.
પકોડી ખાઈ નીકળી ગયા છીએ અને હવે જઈએ.
અને ચા ના ખોટ ભૂલી ગયા હતા તે પાછા જઈએ હવે પાછા.
હા, હવે જઈએ છીએ એક વીસના મોલમાં, આર વર્લ્ડમાં.
હા તો ગાઈસ, આપણે આવી ગયા મોલમાં, ડીમાર્ટમાં. આર વર્લ્ડ છે, એશિયા આર વર્લ્ડના નેચા આવી ગયા અમે. તો ગાઈસ, આપણે મોલમાંથી બહાર નીકળી ગયા. મમ્મી, કઈ લીધું મોલમાંથી?
કોઈ નહીં, ખાલી
ચમ ચમ પણ
ખાલી કાલ પાછો આવીશ ફરી.
એવું?
બે જણા કઈ.
હા હા, તો આપણે જઈએ હવે ઘર સાઈડ જ.
જવાને બાય નહીં મિતુભાઈ, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
ઘેર આવીને આરામ કરતો હતો, તો આરામ કરીને હવે ઊભો થશે. વાગવા આવ્યા છે છ અને છ વાગે હવે ચા મૂકી, આપણે ચા પી પછી આગળ કામ કરી. મિત્રાજ મજા? મિત્રાજનો પપ્પા ચા પીવી છે. હવે આપણે પણ ચા પી લઈએ, પછી મળીએ.
હા તો ગાઈસ, આપણા ઘરે આજે વલાથી દાદીના મમાને આવ્યા હતા. મમા, કાલે અમે તમારા ઘેર હતા અને આજે તમે અમારા ઘેર. કાલે અમે તમારા ઘેર હતા અને આજે તમે આવી જાઓ.
સાચી વાત છે.
મમ્મી, દાદીને આયા છે?
હા, તે આયા જ છે ને બનાવત ના દાદાને રોટલી બનાવી તો ચોપડીઓ આપવા આવ્યા ને બેટા. તાત્કાલિક તમે મંગાવી તો પછી શું કરી, આપવા આવવું પડે એમને.
હા,
હમ તમે ભૂલી જાઓ એટલે.
કાઢી આપો. જમવાનું થઈ ગયું છે ને?
હવે થઈ ગયું છે.
હા.
ભાઈને આયા હતા તેવા ઘેર ગયા. આવજે, જેમ બે તે મમ્મીને ઘેર હેડ્યા છે.
જય.
મિતુભાઈ ઘેર હેડ્યા મમ્મીને. તો આપણે મૂકીને પછી મળીએ. તો હવે આપણે જમવા બેસી જઈએ. મિતુભાઈએ તો ચાલુ એ કરી દીધું મગના રોટલી. મિતુભાઈ પપ્પા આવી જાય જમવા. તો હવે જમવા બેસીએ આપણે.
છાશ નહીં, દૂધ નહીં ખાવું, છાશ દૂધ નહીં
છાસ છાસ.
છાશ નહીં, છાશ આજે તો મેરવણ કરીશ પણ થયું નહીં હજી.
ખાવું, દૂધ નહીં ખાવું, છાશ ખાવી.
હા, તો હવે જમી લઈએ આપણે.
બ્લોગમાં તો છાશ નહીં.
તો ગાઈઝ, આપણે જમીન ઊભા થઈ જઈએ, કચરા પોતું થઈ ગયું છે. વાગ્યા છે દસ ના પાંચ. તો હવે આપણે વિડીયોનો અહીંયા જ એન્ડ આપીશું. તો મિતુભાઈ કહી દઈએ good night. Good night.
Good night, જય માતાજી મિત્રો.
મિતુભાઈ પપ્પા બહાર છો તો એમને ગુડ નાઇટ કહી દઈએ. મિત્રાજ, ગુડ નાઇટ, જય માતાજી. તો પપ્પાને આપણે ગુડ નાઇટ કહી દીધું, તો હવે આપણે પણ કહી દઈએ ગુડ નાઇટ, જય માતાજી. અમારી ચેનલ ગમતી હોય તો લાઈક કર, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S.Vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.